આ કાર્યક્રમમાં શાળાના trustee Mahesh Patel, Galaxy group of સાયન્સના ચેરમેન દીપેશભાઈ અને શાળાના સંચાલક રશીલાબેન સહિતના આમંત્રિત મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા. આ બિઝનેસ મેનેજમેન્ટ ઇવેન્ટમાં ધોરણ 11 અને 12ના કોમર્સના વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. શાળાના પટાંગણમાં કુલ 42 સ્ટોલ ઊભા કરવામાં આવ્યા હતા, જેમાં 40 ખાણીપીણીના સ્ટોલ, એક બેન્કિંગ લોન વિભાગનો સ્ટોલ અને એક મેડિકલ સ્ટોલનો સમાવેશ થયો હતો. આ બિઝનેસ ઇવેન્ટનો મુખ્ય હેતુ કોમર્સ ફેકલ્ટીના વિદ્યાર્થીઓને વ્યવસાય સંબંધિત વ્યવહારનું જ્ઞાન અને અનુભવ પૂરો પાડવાનો હતો.
સ્ટાર્ટ.
આજે 11મી ઓક્ટોબર 2025ના શનિવારે અંકલેશ્વર જી.આઈ.ડી.સીમાં આવેલ ચાણક્ય વિદ્યાલયમાં બિઝનેસ ઇવેન્ટ યોજાયેલ હતું. આમાં 11th અને 12thના સ્ટુડન્ટ્સે મહેચ્છાથી પાર્ટિસિપેટ કર્યું અને પ્રોગ્રામને સફળ બનાવ્યું. આમાં ટોટલ 42 સ્ટોલ્સ હતા, જેમાંથી 40 સ્ટોલ્સ દરેક ખાવા પીવાના હતા અને એક સ્ટોલ બેન્કિંગનું અને એક સ્ટોલ મેડિકલનું હતું. આ ઇવેન્ટનું મોટિવ હતું કે બધા કોમર્સના સ્ટુડન્ટ્સ બિઝનેસ સમજે અને એને કેમ સફળ કરવું છે, કેમ આગળ વધવું છે, એ બધું શીખે. બધાની બધાની ઈચ્છાથી અને પાર્ટિસિપેશનથી આ ઇવેન્ટ યોજાયેલ થયું અને સફળ પણ થયું. આની ખાતરી સ્કૂલના એચઓડી નીરવ સર અને ડાયરેક્ટર પ્રિન્સિપલે રાખી હતી. Thank you.